એ ગગલા, હું પ્લાન છે આ ધૂળેટીનો? કાંઈ નહીં, હુતું રહેવાનું બપોર સુધી, એટલે કોઈ રંગવા ના આવે. હી હી. મારા તો કરમ ફૂટી ગયા કે હું તારી હારે પૈણી, કાંઈ હરખ જ નથી એકેય સાઈતનો. લે, પણ એમાં શેનો હરખ? મને નથી ગમતી ધૂળેટી રમવી તો નથી ગમતી. આ તો માણસ ફરવા તો લઈ જાય ફરવા. પણ નથી ગમતી ક્યાં થાવ? ઓલા ફોટા બોટા તો મૂક્યા હતા કોલેજમાં હતા ત્યાં તો ધબધબાટી બોલાવતા હતા, હવે જ નથી ગમતી. હવે પૈસા બગડે એટલે. ઈ. ગામ આખું ક્યાંનું ક્યાં જાય છે, કોક ગીરમાં ફરવા જાય છે ને કોક ઓલું રંગ ક્યાં હોય, બધે વોટર પાર્ક હોય ને બધી ધૂળેટી રમવા ત્યાં જાય છે, અને તમારે ઘરમાં બેન હુઈ જાવ. બોલો લ્યો, એ ગામ જાય છે ને આપણે ના જાય, ગામ કરે એવું ના કરાય તો ગોબરા કે બધાય. બોલો લ્યો, મારે જાવું છે, જેમ કરવું હોય એમ તમારે. આ હારી મોબાઈલ હોય પત્તર ખાંડી છે, એમાં જોઈ જોઈને જ બધું શીખે છે. શાંતિથી આરામ કરવાનો વિચાર હતો. એલી ચા તો લઈ આય. એ શાંતિથી આરામ કરો, નીંદર કરો, એટલે સપનામાં આવશે ને પી લેજો સપનામાં જ.
કા બરાડા પાડસ?
આ ગગલી જોની કે ધૂળેટીમાં ક્યાંક જાવું છે, બોલો.
હજી તો હમણાં ફરવા ગયા તા, એ ધરાતી નથી હારી.
મારે તો વિચાર છે કે હુઈ જાવ બપોર સુધી શાંતિથી, પણ આને જોને એ કે અને આ બધા મોબાઈલમાં જોઈ જોઈને છે ને પતરું ખાંડે છે.
મોબાઈલમાં જોઈ જોઈને વેન કરે, એને ભાન નથી પડતી કે હમણાં ફરવા ગયા તા એમ.
હમણાં એટલે કેદી ગયા હતા, જરાક કહેજો છે મને.
હમણાં 4-5 મહિના પહેલા.
ઓહો હો હો હો, 4-5 મહિના જ થયા કાં આમ ફરવા ગયા હતા એના? ગામ આખું છે ને મહિને મહિને દસ દસ વાર જાય છે. દહ તો રવિવારે નથી આવતા, આ તો રજા લઈને જાય છે. પછી જાહું પછી, આપણે અત્યારે ચા તો બનાવ દે. હાલ હાલ છે ને સપનામાં આવશે, આરામ કરો, આરામ જ કરો ને તે દી તમારે, એટલે સપનામાં આવે, સપનામાં જ પી લેવાય બધું.
બોલે તો એવી જબરી છે એની માની જેમ.
આયો, તમારે જેવું કોણ થાય? આપણે પછી જાહું. આ વખતે શું પ્લાન નહોતો એટલે રજા બજા મુકાણી નથી એટલે હો ને. હા, તે ધૂળેટીના દિવસે તમને કોણ ત્યાં તેડાવવાનું છે? કોઈ ઇન્વિટેશન આપશે કે હાલો ઓફિસે તમે? એટલે આગળ પાછળ તો મૂકવી પડે ને, ક્યાંક જવું હોય તો. એક દી જવાય એવું હોય, તમારે દાનત જ નથી લઈ જવાની. પતી ગયું, પતી ગયું તારું બધું? હા, દર વખતે આમ જ પતાવો છો તમે બેઠા બેઠા, એવું લાગે. હું કે ગગલી, હું પ્લાન છે આ વખતે ધૂળેટી રમવાનો? પ્લાન તો કેટલા બધા કર્યા હતા, ક્યાં ગીરમાં ફરવા જાવું ને ત્યાં જઈને દીવમાં જઈને રમશું ને એવું કરશું એમ, પણ હવે એમ થયું કે પછી 2 દિન રજા છે, માંડ હોય શાંતિથી કામ કરી લે બધું. બોલતા સારું આવડે હો આને. એમ હું હોય, હાલો ને હવે ક્યાંક જાય. હા, હાલો હાલો જાય, ક્યાં જવું હે? તો અત્યાર સુધી હું અંગ્રેજીમાં સમજાવતી હતી તમને. બોલો લ્યો, રિંકે કીધું અરે ક્યાં જવું છે, એક જ વાર હો, હજી તો ઉપર સલું કીધું છે અને અહીંયા કયું ની હવાની ગળું ઢેડી ઢેડીને મરી ગઈ હું તો. એ તમારા હાટુ સાય નથી લઈ આવી તોય, અને અહીંયા તો હે ને હું મોઢું સડાવીને સાતો બનાવી આવી. એ જાય પછી છે ને ધબધબાટી બોલાવજે, અત્યારે સાંભળી તો લે. હવે મારે ક્યાંય નથી જવું, અહીંયા જ રહેવું છે. અરે હમણાં 5 મિનિટ પહેલા જાવું તું ને હવે નથી જવું, બોલો લ્યો. હવે હું જ હવે ખોટે ખોટો ચડાવતી મોઢું. લે, તમે મોઢું કા બોલે, ડાસુ બોલો, ડાસુ ચડાવું છું. હા, પણ ક્યાં જાવું એ તો પેલા નક્કી કરીએ પછી જોઈએ. હાલો ને પેલા બજારમાં કલર તો લઈ આવીએ. હા, હાલો હાલો. લે લે લે, પાછું પાછું પાછું. અમે લઈ આવશું, દોઢા થામાં ખોટે ખોટા. લે, પણ હું આવું તો તમને શું વાંધો, તમારે ઉપાડવો નહીં ને? હા હા, નથી કઈ 4-5 મણ કલર લેવાનો, લેવાનો હોય થોડોક ઉપડી જાય અમારાથી હો. હાલ હાલ જાહું આપણે. આપણે ઓલા કલર લેવા, સાદા જ, ઓલા લાગે એવા નથી લેવા. હા, ને ઓલા નથી લેવા પાકા કલર. હા, ઓલા સાદા જ. હા, અહીંયા ગુણું લાગે એની જ લાગે છે. ના ના, ગુણુંમાં હોય ને ઈ ઓલા માટી વાળા હોય લાગે, ઓલા કાંકરી વાળા અસા એવું હોય. હા, ને સસ્તા હોય હાવ, એટલે હાવ ગુણું ને ગુણું આપી દે.
ના ના, એવા લાગે એવા નથી લેવા તમે તમારે. એ રહ્યા, જો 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 જો, સફેદ, લાલ ને પીરો દેખાય છે તને? હા ઓ, દેખાય છે. આંધળી થોડીક શું હું કઈ? હી, મને એમ કે આંધળી છો. લે, પેલા તને ના દેખાણા ને પેલા મને દેખાણા એટલે. હા, એમ તો પેલા મને આ બાજુ દેખાણા તો હું કઈ એમ થોડીક કહું છું કે તું આંધળી છો. લે, હા હા, હાલ, આપણે બેમાંથી કઈ આંધળ્યું નથી. હાલ, કી બાજુ જાઉં? આ બાજુ જાઉં, આ બાજુ જાઉં? તું કે ઈ બાજુ? હાલ તો મને દેખાણા ની બાજુ જાય. ના ના, હાલ મને દેખાણા ઈ બાજુ જાય. હવે બોલે છે, તને પેલા કીધું તને બોલતા નતું આવડતું? મોટા મગ ભર્યા તા. હી, મોટા મગ ભર્યા હોય ને તોય હું તો બોલી જાઉં. હી, દાંત કાઢવાને હવે. હાલ સાનમની, હવે ઓલી બાજુ જ. ના, ઓલી બાજુ જ જાવું હે ગગલી બેન. બેન વાળી, હાલ ને સાનમની હવે. તો પેલા તને પૂછ્યું તો તે ક્યાં ગઈ હતી? હતી તો અહીંયા જ, પણ મને હતું પેલા આ બાજુ જવાનું, પણ મેં કીધું તમે એ બાજુ કયો તો આપણે એ બાજુ જાય એમ. આ બાજુ ને તે બાજુ કરતી સાનમની હાલ ને હવે, નકર ખેંચીને લઈ જાય ઢેડીને. અહીં કોઈ બેઠું નથી. આ વેપારીને ધંધો કરવો નથી લાગતો, એમ કે ઉપાડીને લઈ જાય હો કોક. એ હું નહીં ને. હાલ, આવે ત્યાં સુધી રાહ તો જોવી જોઈએ ને. હા, પાછું કોઈ કોઈ નથી, ક્યાંક ગયા લાગે બધાય. હા, ભગવાન ભરોસે મૂકીને. તને ખબર, ધૂળેટીમાં બહુ મજા આવે રમવાની. અમે તો બહુ અસલથી રમતા, અગાસીએ સડીને ને ફુગા ભરતા ને. હે, એવું હતું પેલા? હા, તો વાત જ કરમાં, અમે 4-5 દી અગાઉથી તો ઠેકડા ઠેકડે થતા છે ને, બધાને કહેતા ફુગા લઈ આવે ને કલર લઈ આવે ને બોલ. અને પેલા તો છે ને, હાવ પેલા તો પાણીના જ ફુગા ભરતા. બહુ કલર બલર તો આપણે ગમતા નહીં એમ, બધા ના પાડતા કે ઓલું થઈ જાય ને આમ થઈ જાય ને ચામડીનો રોગ થાય ને. એટલે ખાલી છે ને પાણીના ફુગા ભરી ભરી અગાસીએ સડી જાય, જેવા કોઈ નીકળે ને એવું ટકામાં ટમ કરતા. વાહ વાહ, કેવી મજા આવે કા ઉપરથી આમ મારવાની. હા, એટલે આમ જાણીતા હોય ને જ મારવાના, ગમે એને ઠોકી ના દેવાય, નકર તો પાછળ દોડે પાછળ. હી હી. હા, એ તો એમ જ ને. તમે નીકળો તો તમને તો હું ફુગાવાળી કરું, આખી ડોલ નાખી દઉં. હા, પણ હવે એવી ધૂળેટીઓ ક્યાં રમે છે? કોઈને કાંઈ ટાણું છે ફુગા ભરવાનું કાંઈ? હવે તો આગલા દીએ રાતે ને ફુગા ભરીને ડોલું ભરી દેતા. અને પછી શું કરતા ખબર? બીજે દિવસે ફુગાવારી કરતા, બરોબર, જાણીતા મળે ને. અને પછી આપને કોઈ ના ઉડાડે તો શું કરતા ખબર? આપણે આ ઓલો ફુગો હાથમાં લઈ માથા ઉપર આમ ફોડતા, એટલે આપને એમ થાય કે છે ને કોકે ફોડ્યો આપણા ઉપર. હી હી. હા, તો કોઈ ના ફોડે તો કરવાનું? હી હી. તમારા પાસે તો બધી છે ને જૂની જૂની વાતો સાંભળવી જોઈએ હો મારે, કે કઈ રીતે તહેવાર ઉજવતા. અમે તો કાંઈ એવું જોયું નથી, અમે બસ ડીજે પાર્ટીઓ ને એવું બધું જોયું. આ મોબાઈલના ચક્કરમાં આવું બધું થઈ ગયું છે. બાકી એને પેલા બહુ મજા આવતી હો, કલર અબીલ ગુલાલ રમવાની. એને છે ને એટલું સાટતા એટલું સાટતા, પેલા તો પાકા કલર હતા ને તો કે સ્કૂલે જઈને તો આમ દેખાવું જોઈએ કે રમ્યા હતા. આપણે વાતું વાતું કરી કરીને કલાક દોઢ કલાક કાઢી નાખી, પણ આ ગધના કે આવ્યા નહીં. તો હું વેપાર બંધ કરીને વહી જાઉં લાગે આ બધાને, પણ મૂક્યું તો એમનેમ જ છે. હવે તો વળી દુકાન બંધ કરી દઈએ.
એ આવો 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 બેન.
હા, આવ્યા, યાદ કર્યા ને. ઓ વરાના થાઓ તમે, યાદ જ કરતા હતા. તમારે ધંધો બંધો કરવો નથી કે હું?
ના બેન, ધંધો તો કરવો હોય પણ ખાવું પડે ને, પેટનો ખાડો તો પૂરવો પડે ને.
હા હો, ખાવા હાટુ તો જીવીએ છીએ આપણે, કમાઈ છીએ, બરાબર છે ને?
હા તો.
કલરનો શું ભાવ છે?
લે, હવે કલરના શું ભાવ હોય બેન, લઈ જાઉં ને જોઈ.
લે, સેવા ચાલુ કરીશ, મફતમાં આપો છો તમે? હી.
બેન, આવો આવો.
એ આમ ક્યાં ભાગ્યા ભાગ્યા?
એ મારી દુકાન આમ છે.
હાલ, તે જોયું તું ન્યા. હા, હી, ન્યા જ જાવું પડ્યું ને. હી. હા, વેકી બહુ દાંત કાઢ મને પડી ગયા બધાય. એ અંકલ, એક કામ કરો ને, ઓલી દુકાન તમે લઈ લ્યો ને અત્યારે.
લે કાં, પણ આ દુકાન લેવામાં શું વાંધો છે તમને?
એટલે વાંધો કાંઈ નથી, આ તો ખાલી કહેતી હતી, મોલી લઈ લે ને, તમારે એટલું હાલવું ને એમ. હી. હવે રેવા દ્યો, રેવા દ્યો, તમારે તમારે જલાવું છે. હા, હાલી જાય, શું વાંધો?
જો, અમે તો છે નેચરલ કલર જ વેચીએ છીએ, ઓલા લાગે એવા કે માટીના ને એવા કંઈ વેચતા નથી. એટલે અમારે થોડોક ભાવ મોંઘો હોય છે, એટલે ગામથી 2-3 રૂપિયા વધુ હોય છે, પણ ઓલા એ કંઈ નથી વેચતા એમ લાગે નહીં તમને લગાવો ને તો.
હા, બસ જો અમારે એવા જ જોઈશે, ભલે ને 5 રૂપિયા વધુ હોય.
હા, તો વાંધો નહીં. બાકી ગામ શું કે ખબર, તમારે 5 રૂપિયા વધુ છે અને પોતે એમ કે કે અમારે તો વાંધો નહીં, સામેવાળાને લગાવવો હોય ને એને ભલે ને લાગે, અમારે તો સસ્તું જ હોય છે. તો પછી હવે એવા ગ્રાહકોને તો અમે નથી આપતા એમ, પણ એના માટે હોય નહીં ને આપણી પાસે, સામેવાળાનું તો વિચારવું જોઈએ ને એમ.
હા, ઈ જ ને.
એ બધા એમ કે ના, કે ઓલા બધા જી લઈ આવશે એ થોડાક અમારે વિચારીને લઈ આવવાના છે, તો અમે શું કામ વિચારીએ? બધું આવું જ વિચારે તો કોઈ કોઈ વિશે વિચારે જ નહીં ને. તમે સારા છો બેન કે વિચાર્યું બીજા વિશે.
હા, ઈ જ ને. મમ્મી મને લાગે છે કંઈક કંઈક કોક કોક મારતું હોય ને તો એવા લાગે, એવા લાગે ને પછી અમને થયું અમારે તો લેવા જ નથી એવા. હાલ ને હવે વાત કરીને ફટાફટ ઘરે જઈને રસોઈ કરવાની છે. એટલે જ વાર લગાડશું, ઘરે છે ને રસોઈ થઈ જાય, અથવા તો છે ને ઘરે જઈને જમવાનું ટાણું હોય ને તો ગગલાને કહેવાનું મગાવી દે. હી. અને એક કામ કરજે, કલર બધા તારી ઘરે જ રાખજે, બરાબર છે? અને તને જો ઈચ્છા થાય ને કે ઓલી વખતે જેમ આપણે ઓલા અમે જેમ રમતા પાણીના ફુગા ભરીને, તો મને કહેજે, આપણે હે ને આગલા દી બધી તૈયારી કરી લેવું હો. હા, હારું હાલો. લે આવી ગયા, લે આવી ગયા. હા, બે વાર કાં પૂછ્યું? પણ એકવાર તારા હાટું ને એકવાર રિંકે હાટું. ઈ ક્યાં ગઈ? એનું ઘર નથી ને, વઈ ગઈ એના ઘરે. આ લે લેતી, તમે કલર ના લઈ આવ્યા. તારે હું ધૂળેટી રમવાની જરૂર છે? તું તો વાતે વાતે રંગ બદલસ, રંગ જ કરસ આખામાં. મેં પૂછ્યું તું તો આરામ કરવો હતો અને જેવી રિંકી આવી એવો રંગ બદલી ગયો કે ભાઈ આ જાહું ક્યાંક. જાને ભાઈ, બાને બાજી કરતી. તું વિસારીને આવી છે ને કા રસ્તામાં કેમ ગગલાને ધબધબાવો? હા, હજી તો ક્યાં ધબધબાવ્યો છે.
લઈ એવા કલર તમે?
હા મમ્મી, રાખ્યા છે રિંકીને ઘરે.
સરસ લ્યો, મારે રમવું છે.
હા મમ્મી, આપણે તો ક્યાં આરામ કરો? તો આપણે તો પહેલેથી રમવું જ તું ને, જેને આરામ કરવો હોય એ કરશે બપોર સુધી, આપણે ઉઠાડવા જ નથી. મારે હમું જોઈને ત્રાહી નજરે ટોન્ટ મારમાં ઊભી ઊભી. હું તો છે ને ઉઠી જવાનો બધાની પહેલા, જોજે તું. કોઈ દી હવે ઉઠાડ્યા વિના ઉઠાશો? અલાર્મ તો આ બે ત્રણ વાર બંધ કરીને હુઈ જાય પાડાની જેમ. રિંકી તો મમ્મી કહેતી હતી આપણે બાયણે સાહુ, એટલે આપણે તઈને વયા જાવ સ્કૂટીમાં કા? તો હું ક્યાં ગયો? તમારે સપનામાં રમવાનું છે. તમારે આરામ કરવો તો ને આખો દી કરજો આરામથી આરામ, અમે વયા જાહું. હવે રે ને હવે. હા, રવત છું અને રહીશ જ, પણ ધૂળેટીના દિવસે નહીં હો. પછી તે દી તો તમારે હુવાનું ને અમારે જવાનું. હી. હું તે દિવસે ને ચાર પાંચ ઘરમાં જેટલા અલાર્મ હોય ને એટલા બધાય લગાવીને હુઈશ, એટલે પછી જોઈ લ્યો તમે કોઈ ઉઠાડી શકો કે નહીં. હા, ઉઠાડી શકશું, પણ ઉઠાડવા હોય તો, બાકી ઉઠાડશું જ નહીં અમે. અને અલાર્મ તો અમે છે ને વેલા વેલા ઉઠીને બધા બંધ કરી દેવું. હી. તને વાંધો હું છે મને લઈ જવામાં?
તારે આરામ કરવો તો બીજો અમને કાંઈ વાંધો નથી કા ગગલી?
અત્યારે ક્યાં ગગલી ક્યાં ગગલી કરશે ને પછી બાય થાય છે તેમ ગગલીને સમજાય ને ક્યાંય પોસાતું નથી. અત્યારે એક થઈ ગયા છે બે. હા, તો જેવી જેવી સિચ્યુએશન, બરાબર છે ને?
હા, એ તો એમ જ હોય ને.
હાલો તો શરત મારી, ધૂળેટીના દિવસે હું ઉઠી જઈશ. અમારે બે બાજુ ફાયદો છે, ઉઠી જાવ તો અમને રમવા મળશે, ના ઉઠો તો તમે શરત હાલી જાહો. એ હાલી જાહો તો થોડું કામ બોલસ, બોલાઈ ગયું, હવે હારી જાહો બસ. એટલે હું તો સમજી જ ગયો છું, આ તો ખાલી કહું છું એમ. તને બીક લાગી ગઈ અત્યારથી કે તું હારી જઈશ? હી. ના ના, અમને તો વિશ્વાસ જ છે કે અમે જ જીતશું.
તો જોઈ લે ધૂળેટીના દિવસે. હા, ભેગા જ છીએ આપણે.
હા, પણ તું કલર તો લઈ આવી છો ને બધાય હરખા?
હા, કેટલા બધા લઈ આવ્યા છે કલર, હું ને રિંકી ને ઓલા ફુગાઈ કરવા છે પાણી વાળા આગલે દીએ, એન મોજ કરવી હે, જો તું ધબધબાટી બોલાવી છે. રંગ બરસે ભીગે ચુનર વાલી, રંગ બરસે. એ ખપ ખપ ખપ, હજી આવવાની છે ધૂળેટી, આજે નથી. ધોળકા બોળકા મુઈક અત્યારે. મારી ધૂળેટી આજથી ચાલુ થઈ ગઈ, એન રમો ને રમાડો હી. હાલો, મોજમાં ને મોજમાં છો તો મિત્રો હારે વાતું કર લે, ધૂળેટી રમશું પછી. આ તો જો ધૂળેટી રમવા માંડી છે. એ મારા વાલા મિત્રો, તમને જો આ વિડીયો જોઈને હસવાની મજા આવી હોય તો વિડીયો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો અને આવા બાજુનું બેલ આઇકોન દબાવી દેજો, જેથી અમારો નેક્સ્ટ વિડીયો આવે ધબધબાટી બોલાવતો એ તમને ખબર પડી જાય.
અને આ વિડીયો તમને કેવો લાગ્યો એ કોમેન્ટ કરીને જરૂર કહેજો.
આવજો મિત્રો, એન મળશું આપણે પછીના વિડીયોમાં ગગલીની દુનિયાની નવી કોમેડી સાથે.